પૂરક વાંચન. કાવ્ય ત્રણ, રૂપાળું મારું ગામડું. બાળ દોસ્તો, હવે આપણે કવિના જીવન વિશે પરિચય મેળવીએ. બાળ દોસ્તો, ગામડું કોને ના ગમે? રૂપાળું મારું ગામડું એ કાવ્ય ગામડાના જીવન પર લખાયેલું સુંદર મજાનું ભાવગીત છે, જેના કવિ છે શ્રી જયંતીલાલ નાનજીભાઈ માલધારી. તેમનો જન્મ ઈસવીસન ઓગણીસો નવમાં રાજકોટ જિલ્લાના શિવરાજગઢ ગામે થયો હતો. તેમનું મૃત્યુ ઈસવીસન ઓગણીસો નેવુંમાં થયું હતું. કવિ શ્રી જયંતીલાલે વર્ષો સુધી દૈનિક પત્રોમાં કટાર લેખન કાર્ય કર્યું હતું. તેમણે ધરતીના છોરું અને ગ્રામ સ્વરાજના પાયા જેવા જાણીતા પુસ્તકો લખ્યા છે. બાળદોસ્તો, રૂપાળું મારું ગામડું એ ભાવગીતમાં કવિએ રળિયામણા ગામડાની તસવીર અને ભાવસભર સહકારની વાત આલેખી છે.